ગોળવંટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
મને જોઈ લે બેન, કેટલા વાગ્યાનો જમવાનો આવ્યો? આ તો મને જતા ફાવે ને, નકર ફાવે ડખો થાય તો કે આવે ને તો તો હા હા ભોજન છે અગિયાર ને ત્રીસ. એટલે વાગે કેટલા એ ડોશી?
હા.
કેટલા વાગ્યા?
બાર બાર વાગે.
હે, બાર ના વાગે. કેટલા વાગ્યા? હાચું કે જલ્દી.
હા, તો કહું જો ઘડિયાળમાં.
ઘડિયાળ તો એટલે તો તને પૂછ્યું.
આ ઘડિયાળ નહીં ભરાઈ લે ખાતે લે.
હવે બાર ના વાગે, હાચું કહું. બાઈકન અગિયાર ત્રીસ નો ટાઈમ થઈ જાય, મારે જમવા જવાનું હોય તો મારે બૂટ તો જ્યાં.
એ તને ખબર?
હે,
હું મેકે મેકે ના આવું ખબર નહીં પડતી તને?
એટલે હું તો ને એનું છોકરું હોય તો મીકી નાખી આવું.
આ પેલા ડોમા છે ને તો પડ્યા જો.
હા, મળે મળે. એ બૂટા સાફ કરતી નહીં, ધોતી હોય તો પેન લઈ જઈને
તારે પહેરવાના ને મારે સાફ કરવાના. લે હું તારા હાજીના ધણી એ તો લુખવાનો હા.
સાફ કરી નાખતી હોય તો પેન ધોઈ વાત કરે છે તે બૂટા સાફ નહીં કરતી. ચશ્મા લા, ચશ્મા.
હા, ત્યાં બાપાએ ચશ્મા લઈ આલ્યો હતો આ બધાય.
હું લાવ્યો તો ખરું. અરે લે, ચશ્મા તો હું ભૂલી ગયો યાર. પેલા પેલા ના લે તો લે, હું જમીન આવતા હું.
હારું.
હા, હું કહું બોલ.
તારા બધા જમવા જવાનું હોય ને તારે ખબર નહીં પડતી તને?
તું બે ને રોધન ખાઈ લેજે ગલ્લા લાઈન.
મારે તો જમવા નહીં જવાનું, હુરા હુરા ના હુરા પી જવાનું.
હા, તારે એક કોમ કરવાનું, ઘેર જ જોઈ જમવા જ નહીં જવાનું. નકર પાહી તું તો પેલી રી શું કહેવાય યાર, પેલી પરી જેવું દેખાવ ને અમને તો બીજો ડોહો લઈને નાખી જાય. એટલે એટલે તારે ઘરમાં બહાર નહીં કરવાનું. એટલે હું તો જઉં, નકર મારે તો મોડું થઈ ગયું. અરે પૈસા તો ભૂલી ગયો. લે એ ડોશી, પૈસા લાય, ચોલો નહીં કરવાનું તો.
હા. હું તો ચાલુ કરું તો જઈને દોધો ભરીને અને દારૂ પીવું પૈસા લાવવાનું ઉતરે.
હે, અરે બાપા, નહીં પીતો દારૂ, મારે ચોલો કરવાનો હતો કઈ.
કશું ચાલુ નહીં પડતું. તું તું તો ભરવા જાઉં.
એટલે પણ પૈસા આલું તો હું ચોલો કરું, એમ એમ તો શું કરું?
તું દારૂ પીવું મને ખબર હે, પૈસા આલું એટલા.
અરે દારૂ પીવા નહીં, જમવા જાવ. હા, આજો આજો, અગિયાર વાગ્યાનો ટાઈમ તો હજી.
હાલે.
આજો આજો, અગિયાર વાગ્યાનો ટાઈમ દેખાય.
હાલે પકડ.
પૈસા લાય. વાત કરે છે કે વાગે દારૂ પી જાય. અમને ના જવું તો એમ કે કે ના આયા, એટલા માં જવું પડે.
હવે જેટલી કંકુતરી આવવાની બધી આવી ભેગી કરજો, તને કહું. અને એક ખોવાય તો આવી બન્યું તારું. મારે લિસ્ટ બનાવવું પડશે.
હું કેટલા વાગે જોવા દે તો બાર વાગે. હા, હવે જમવા જવું. હા, આટલો નાસ્તો કરી રપ મારવા નહીં. ફોન. હલો,
બટકુજી બોલ્યા?
ઓવા
બટકુજી, તમારા હાહુ ઓફ થઈ ગયો છે ભાઈ.
લે તારી
તો હાહુ જતો રે ભાઈ.
મારે આવું નથી.
આવો ભાઈ, આવો.
આઈએ
જલ્દી આવજો પાછા હો.
મારી ગોબરી આવું નથી. મારે જવું પડે. મારે ગોબરી આવું નથી.
હા, જો તે બટકું ચકરું લે.
મારે ગોબરી આવું.
લે બટકુજી, ચમ રો હો જમવા? બટકુજી, ચમ રો હો? તો જમવા પતી ગયો?
મારી ગોબરી આવું જતી રહી.
હા
એટલે અત્યારે ચૌથા મારા જવાન મારો બગાડ્યો.
હા, તો શું થઈ ગયું? તમારે હાવ જવા લા થઈ લે, તો એકદમ શું થઈ ગયું?
શી ખબર, એટલે અત્યારે અહીં જાઉં તો મારો જમણ મારો બગાડ્યો.
હા, તમારે હાવ ખરું કર્યું. એ બધા જમવા મેં પણ તો તમારે હાહુ મળી ગયું. શું કરવાનું કયો?
એને હોશમાં અત્યારે જાઉં તો કે મારો જમણ મારો બગાડ્યો.
શું કરીએ કયો? જતી રીતે
હવે તો જમવાનું કીધું તો જવું પડશે.
હવે તો જે હેરો બા ભાઈ કહીએ આપણે.
તો લાડવા બનાવવા તો ખાવા પીવા છે જેવા બનાવે એવું.
હવે બરાબર એક કે ઉપર હેરો તમે
વાતી તું હા રમણજી કે આવું હા ચલો રહ્યા એ લગા આટલું પાણી ભરો. એ બે ડોશી બે કોઈ પાછો કરતા માથાકૂટ. કયું જવાનું છે એટલે પતા ભાઈ યાર ખરાબ બાર થવા આયા પછી એટલે જવા નાના મજા આવે પછી તો અડધું વસ્તુ પણ આજે પતી જાય ખાવાની. હાલ ચાલ પેલો દાળ ભાત પડ્યો હોય, પૂરી પડી હોય, હાલ આ તો પતી જાય પછી કરવાની. કેટલા રહ્યા રમણજી શિખર? એટલે રમણજી હેરો કે યાર બધું સાફ પતી જાય ભાઈ.
રમણજી શું કરાવો? ઓ જુદા વાગે નહીં.
આ તમે તો ઈટો ચોટાઈ નહીં રાખતા યાર.
આ તમે કરતા તમે કરતા તમે તમે
કોઈ નહીં, ડોસી જોડે પૈસા લેવાના હતા ને આ બૂટ ને એવું બધું પૂછવા જાય.
આ પૈસા પર ડોશી બોલ લેવાના બધું કાવ જાવ ના ડોશી ડોશી ના થાય તા.
ના, મારા જોડે હતા ને તે હું વળી આ પેલી દુકાને ગયો ને તે પતી જાય.
હેલો, વાત હું કહું છું ભાઈ રમણજી, આ હું વહેલા જઈએ આપણે તો આપણે ખાલી આઈટમ આઈટમ ખાવા મળે.
હા
પછી એટલે આઈટમ વધુ ઘટી મળે પછી ખાવાનું. ખાલી આઈટમ પતી જાય, ખાલી આઈટમ લોકો ખાઈ જાય. આ જેમ પેલું થોડું બળું સાફું.
હા, તે આપણે જઈએ તાન, શું કરીએ જઈને?
હા યાર, શું કહું, જઈએ જઈએ ને જઈએ.
હા, આપણે બે પેલા જતા રહીએ, પેલા તો આવું હે ને તો આવશે પેલો બધો તો.
એટલે બીજા પેલા આપણા પેલા જઈને બેસી ગયા, સારું ખાવા મળે.
હા,
પછી પાસે કોઈ બધું મળતું નહીં ભાઈ.
તાન
હા, તો ભાઈ પૂરી શાક મળે તો બી
ઓ અમની રાહ જોવા રહી એમ તો આ તો ક્યાં નહીં હેતા નહીં.
એના હું બધા બધા ડોશીના ગુલામ હોય બધાય.
હા, એટલે જ કહું કે આપણે હેડો જલ્દી પેલા ખાઈ લેવાય.
હા, હેલો, જવું પડે ને.
રોના કશો જે થવાનું થઈ ગયું હવે હું રોડો કરો યાર તમે યાર. રોડો કરો આ બરતા છે. જનાજી જનાજી જનાજી,
જલાજી, જલાજી, કોઈ નહીં.
ઓ જનાજી, તો જે
તારું મારેલું વગર
ઓલે જમવા ના ગયા હેરો મેકિંગ શું કહો છો આપણે બે
એને પતાવી તો જઈએ એનો.
હવે ફતાઈ ગયા જી હેરો એમાં જમવા આવી બોલો.
ચાના આવશે? કલાક ના આવે.
ફતાય શું કરવા વળે?
હા, હેલો, બે રહ્યો, આવો.
હા હા હા. ઓહો, આખો દાડો શું કરવા જાય?
બે રહ્યો શાંતિ.
હેલો,
એટલે તમે તો ચારના યાર આવો બાર વાગ્યા.
હા, તૈયાર. એટલે હું તો એ ફતાજી ત્યારનો હું તો હવારો તો એવો નવ વાગ્યાનો આ ભાઈ આવા થયા ને ભાઈ, એના ડોશીનો કંટાળો.
હા હા, શું કરતા હતા એટલું બધું તે? હા, એમને તે રોજ રોજ.
તાન
હજુ બે નંગ નહીં દેખાતા.
ઓલા નહીં પેલા ભાઈ કરસનજી હતા, પેલા હું બટકુજી
હા,
ઓ એ પણ આ તો કેટલા રે છે?
યાર.
એક તો ભૂખ લાગી બરાબરની.
પછી રમણજી પછી મને બધા યાર પછી ભૂખ મળી શું કરવાનું?
તા કોઈ ભૂખ મારી તો પછી મજા ના આવે.
અરે મેં તો મેં તો મોલા કાલનો આપા કર્યો આ ખાવા તારે ખવાય ને તાર સારું ખાવા તારે અને આટમ સારી ખાવી ખાવાની.
ઓ બાપા રે. તા ઓહો, હા,
એ બટકુજી, જે થવાનું થઈ ગયું બટકુજી.
આવું યાર રમણજી, આપણા
હવે બંધ કરો હેડો તમે યાર, રોડો કરો
જમવા જતા હોય એટલે રોતું રોતું જવાનું.
રમણજી આપણા આવું જ વાત છે. તો તો બધાનું એટલે બટકુજી આવું લે.
આવરી આવરી વાત તો નહીં.
આવું
અલા હારા કોમમાં રોવાનું, હારા કોમમાં જવાનું.
જનાજી, હું તમે શું કહું યાર?
તાણે રોવાતું હે?
મારી આવું જતી રહી.
હે.
હા, તારું ભલું થાય તારું બટકુરા.
ઓ યાર, આ મારી
આવું કરી લે.
આવું તો વાટીને આવ્યો હારા કોમમાં પરવડે ખાવાનું જમવાનું મેળ આવ્યો તો તો
તાર
તાણ
હાહુરે મરતા મરતા ના આવડ્યું.
કહો જયાજી, ઓ જયાજી,
શું કરવાનું?
હા,
હું એ બડકુજી બોવા જતો હતો બરોબર, બડકુજી મામા લે બોલો.
એટલે પણ આવું આવું ચાલે યાર. પરવડે મેળ આવ્યો તો અમાર ભાઈ રમણજી
તાણ
હમ
આખો આવું જવાનું આ બધા.
તો આવું
તાણ
આપણે
કર્યું કે
પેલી
વૈશ્યા આવું છે.
તાન
તારીખે તે
ખરા ટાઈમે જ બોમ્બ ફોડે બટકુજી, તમે આવું કરાતું એ
અરે બટકુડી, તમારે હાવણ તો બોલો. અરે બોલો, મરતાય ના આવડ્યું, બોલો, મરતાય ના આવડ્યું, જીવતો ના આવ્યું, મરતાય ના આવ્યું.
ના ચાલુ કરી કે આવો તાવ
બોલો, ત્યાં બગાડ્યા. એ તો લગ્નમાં આવ્યો તો વાત વાત
તાને યાર. એ મારે તો ઉપરથી રાતનો ભૂખો, હું તો કહું કાલે ખાય ધરાય
અરે બીજો કોઈ તું લ્યા, ખાવું તો સારું ખાવા થશે, સારી આઈટમ ખાવા થાય.
તાને.
અરે મેં તો કાલનું રાતનું નહીં ખાધું લે.
લ્યો તમે ભાઈ બટકુજી, આમ બાજા પૂછેલો તમારે બાજા તો ના ના ખાવ, તમારે બાજા ના ખાવ પડે તમારે તો
તમે તો ખાતામાં જ આવ્યું.
હું તો ના કે બનાવ
તો ત્યારે મારે જરૂર તો વરણ નહીં ખાવાનું, હું ના ખાઉં.
પોતાને ખાવું. હા તારી
તો તારા કરો છો તમે, બોલો.
બટકુજી ખોટા અમે તમે માટે.
એ રમણજી, એમ કરીએ, ઉપર એમ કરીએ આપણે પેલા જમવાઈએ પેલા,
શું કરવાનું કયો? હા, બોલો.
હા, પડી એવું
પછી તો જઈએ. હા
હા, એમ જ ને.
રાખું
હા રમણજી, એ ભાઈ, એ બટકુજી,
નકર હું તો ડોશી કન પૈસા લઈને આવ્યો.
બટકુજી
એ બટકુજી, અચ્છા અરે બધી જાઓ પેલા આપણે પેલા જમવા જઈએ.
બધી ઝપટી પેટ ભર લઈએ આવ કરી.
એ તો ખાવા પવાની હે, આ જમીન આ
હા
હા હા,
આ
એ જેનાથી તમને ખબર પડે, આ આખું ગોમ વાતો કરે કે બે હાહુ મરજીથી બટકુજીને જમવા જતા એ રે, તો કે મારી હું ઇજ્જત રે.
હા. અરે આ તમે બતા શું કર્યું છે? શું કર્યું? આ કોને મેળ આવ્યો તો?
આપણે આખા ગામને થોડી ખબર હે કે અમની હાહુ મરી ગઈ, આપણે તો જવાય ને.
હું તો પોતાજી તમે વાતે ચડો એમને.
તારી હા, હેલો હેલો હેલો, તો એનો હેલો લોકો
અરે
ના જવાનું
લોકો તો લોકઈ અને જેવો સમય એવો આલો ને અમા બાબા જફા તમારી યાર.
બધી
શું કરીશું
પ્રભુ હવે તો જવાનું કીધું.
જો અમે એટી કરી થઈને આ લોકો ભાઈ આ બોલો, ઓલો ખાવા મળી શું કરવાનું
અમે કન્ના કોમ હેનો તો
કાઢો
કયો?
અમે આ કરમ નહીં હોય,
હવે.
હા,
જમવા નહીં હોય.
તા
હેનો તાન તો હેનો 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 કરતા અમે
હેલો હેલો
નીકળો.
આવ
મારી જતી રહી.
હા, જલ્દી જાઓ, હેડો. હું ગાડી બાડી
અને તમે તો જાઓ
એ હેનો
ગાડી બાડી કરીને જજો બહાર.
ઓલા કશો.
એ અમરજી, એ હેનો હેનો.
અને તારા નહીં આવે તો હાલ.
મારી યાર જેનાથી બાધા હે એટલે તો તાન ડખો હ તાન
એ હા, એટલે
અરે આ તારી
મારા
આનો બાધા હોય તો જમાઈ ના જવાય ને
ના જવા દે, જમવા તો જવા દે, જમવા ના જવા પાછા પાછા તો.
તાન
જમવા તો જવાય પણ દાળ ભાત ના ખવાય.
હા
આ તો જો રે.
અરે હું કરો
હા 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 હા,
હા હેડો,
લે તમે જવું ને
અરે અરે લે બે પાધા રમો, પાધા રમો, પાધા રમો.
આનો તો બાધા.
તો તો હવે જમવા જેવા તૈયાર થઈ જતો હવે. હે
હા હા
હા
હા, હેડો,
હેલો,
હેડો હેડો હેડો
તમે જતા હો, હું પાછથી આવી જાય.
હા યો ને. હા હા, હેલો, જઈએ હેલો, જઈએ.
હેડો, હા અમે તો જઈએ.
પાછથી બીજી વખત જઈશું ને તાને આવી જાય.
હેલો
જાઓ જાઓ જલ્દી. હું અહીંથી આમ તમે નીકળો એટલી જ રાત જોઈ રહ્યો, પછી જમવા વળી જવું. હમ આ બૂટાઈ કલાક ના પહેરા. હા, એક તો
ભાઈ પતા ગયો કેટલો લઈ લાવો, ખીચડી લેવો
શેક્ષનું
હેલો, પછા.
તારા બાબા કલાકે ખીચડી હેલો.
હા,
તાન
હા હેડો,
અરે રમણજી જોજો, તમે અમારા આમ નહીં આવતા ને, પણ જોજો તમારે તો કોક મરી જાય તો ઘેર દાળ ભાત લઈને બનાવીને ખાઈશું અમે.
માં કચરો બાકી છે.
હા,
અલે ભટકુજી, એવું નહીં,
અરે હું ના કર ભાઈ, પાછા ભાઈ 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 બટકુજી
એમના બાધા એટલે
એવું નહીં, પણ આ તો બાધા ને એટલે
પાછા પાછા છે એટલે કરે પાછા છે યાર.
ઓવર.
હેલો આપણે
હેડો,
હેલો,
નકર હું લે ના
હેલો.
આપણે ઘેર ભેગા થઈ.
પાડું.
હેલો,
મારી આવો ગોબરી જતી
ઘેર ભેગું નહીં થવાનું લે.
કે લેવાનું, કે લેવું તો હે.
રહી.
ચાલુ પાછું ક્યાં છે દાંત બનાવ થાય આ હેડો.
હેલો, બોલાવો ત્યાં.
ઓ એ ભાઈ, આવ.
બોલો બોલો.
હા, આવું નહીં જમવા.
અલે આ રમણજી, તમે તો ગાડીઓ કાઢી નાખ્યું, બોલ કરીને હું તો બોલ કરું.
કોક કરી દે ને, પગે વીટા, પેટમાં વીટા, કોક ગમે તે બોણું કરી દે.
હા હા, કોક આ હું કોક આડે કરું. હું પાછો અતરું આડે કરી.
હું તો આગળ ઊભો, નકર પાછા એમ કે કે આ આમને લઈને જાહે, એટલે એટલે હું આગળ જતો રહું, બરોબર?
ઓ હા તો હા તો આવું આડે કરું, આડે કરું, આવું.
હા,
હા, શું કરતા તમે?
રમણજી બોલ કહો તું.
હા હા
હેલો હેલો બટકુજી, બટકુજી.
બટકુજી, બટકુજી રોયા હું ઉતારી હતો, શું કર્યું કે
હા હેલો. હવે ભાઈ બટકુજી, મને છો આ રસ્તો હાવ નહીં, કૂતરો તો બળ છે, બળ
તા
હું ડખો પડશે.
છે હો ને. ફતાજી,
હા
હા
પેટમાં વાહ બુક્યું.
હા, જતા જતા.
કરસનજી, પીટા આવું, હું
હા
હા, જલ્દી તો.
આગળ આગળ આવી ને આવું.
હા, આગળ આવજો.
હા,
સારું સારું. હા
ફતાજી જ્યાં જેવો ઓકાત જ પછી.
હા, એમના પેટમાં વીતા એટલે જ હેલો.
હા, એવું ડખો કર્યો હતા. હા, શું કર્યું કે?
હા, ખાધી ના હોય તો એવું થાય લે.
હા, એવું થાય ભાવ.
હેલો
રમણજી, રમણજી, બોલો. મેં મેં પડી ગયો આપણે.
આવી ગયા. હું કીધું
મેં તો કીધું ઓ પેટા બેટા ને રહેવાતું. ફતાજી, હું આવું આવું છું કે આવતો. હા કાકા, જો જો જો.
પાહો આમ કઈ ગયા તમે?
અરે અલે એમ કઈ હું તો જવું છે.
હા,
એ એ પતાજી કહી તો એમ ખબર પડે કે આમાં નહીં આવે, પીતા પીતા એટલે એવું થઈ ગયું.
એવું તો હેડો તને આપણે જઈશું.
હો હેલો, આપો હેલો જમવા. ખાઓ.
હા,
હા,
હા હા તો પ્રિયા
ઓહો સોમાજી, હા
જમવા પડ્યા?
હા, જમવા જઈએ. તમે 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 અમે આ તો અમે અમે કઈ છીએ બેના.
હું તો જઈને આવ્યો, ખાઈને આવ્યો, પેટ મસ્ત બનાવ્યો રસોડું પકી.
સારું હો ને, મને તો મસ્ત આઈટમ છે રમણજી.
હા, મસ્ત એનો. અને એ મેં હજુ તો કે હજુ મોડા આવ્યો, કેરા રસ આવી ગયું બોલો.
હા હા, ઓહો રમણજી, મજા મજા આ અચ્છા.
કે મસ્ત કેરા બસ ઠંડો, એકદમ ઠંડો એમ છે બોલો, મજા આવે રસ ખાવાની.
ઓહો હો હો, એ રાખે તો પાણી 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 મળી ગયો.
તો હા, જતા હતા આવ્યો આવ્યો, પતી જવાય, પતી જવાય.
હા તો અમે આઈ આયો આઈ આઈ મળે, આઈ મળે, આઈ મળે. હા હા
હા હા, જો ઉપર હાથ બે રાખો ને જોકો બે.
જમવા.
બાટકુજી, હવે બંધ કરો તો તાર ના રો રો કરો તાન તાણી હેડો રો રો કરો તાર ના.
ઠીક છે બે ચારના રોવા વળગી આ પણ ચારના તો જેવું રોસ્યો ભાઈ. હેરો
ઓ ફતેજી, તે જમવાના છે તમ
હા હા ના કોની આ ઉમારી જી હે
ઓહો
તો પેલા બે તો જ્યાં, હા, તો જ્યાં જઈને રમણજી બે જે જમવા જ્યાં, બે બે હમણાં કઈ મળે મને.
કોણ? હા, તો પેલા તો એમ કહેતા હતા રમણજી તો કે મારા બા હતા,
હા બરાબર. આ તો આ તો રો બટકું છે.
એમને આ ઉમારી જી હે તા
હા યાર, તમને મળી એકદમ જી ખબર.
હા હા, મળી ગઈ. શી ખબર એકદમ કોક થઈ ગયું.
શી ખબર.
આમ તો હાથમાં તો
એને અત્યારે જવું
તો જમણવાર બગડ્યો યાર.
હું તો રાતનું તો રાત બોલો સોમાજી.
એમ નહીં, પણ બટકું જેવું ના હોય. જો મળવાનું તો કોઈ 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 ખબર ના હોય તો ગમે ત્યાં જો અત્યારે તો ખબર નહીં, ગમે ત્યાં જતું ખબર ના હોય.
હા,
તાન એ તો એવું એવું લખ્યું છે. અને હું તો ઈ જો આપણે.
હવે જવું તો પડશે ને તાર.
ઓહો, અહીંયા જ જઈએ તાર.
હા, એટલે હું આવું પડે, અત્યારે જમીન જાય હું તાન.
હા,
હા, મને પપ્પા મળ્યા, મુકો જો પતિ જાય તો દોતારી છે
ના,
પેલા જેનાજી તો પેટનું બોનું કરીને જ્યાં શીખર.
પા.
હવે જો પાહા વળી પાહા જ નહીં.
આમાં એ બે માણસ તો બાકી મેં છો લગન તો એ હતા હે, અહીં તો મરી જાય કર્યું હું એવું લેવા દેવા.
હા, હાલો તા.
હાલો છે ને, એમાં પતિ છે ને થવાનું થઈ ગયું.
હલો, ચાના રો રો ચાના આના વળગ્યા.
હા, છે ને નકર દો મિનિટ હું લખું હું તને તો.
હા, તો ભલે હું આવું હો.
સારું, આવો.
હા હા.
હા, અરે ખરેખર કહેવત સાચી છે કે પૈન મૈન અને જૈન અંગાત જ થાય બધું ભેગું. મને લાગે એવું થયું લાગે.
એ વગાડો વગાડો.